ભુજ રાજપૂત કરણી સેના દ્વારા TRP ગેમઝોનમાં મૃત્યુ પામેલા દિવંગતો માટે શ્રદ્ધાંજલીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
જે રાજકોટમાં જે ઘટના બની અને એના આત્માને શાંતિ મળે એટલા માટે હરેક જગ્યાએ અમે જ્યારે પદયાત્રા ચાલુ કરી એટલે નક્કી કર્યું કે દરેક જગ્યાએ શ્રદ્ધાંજલિ આપવી અને 5 મિનિટ મૌન રાખવું, અને જે પણ પદયાત્રામાં જે પણ અમને શ્રેય મળશે, માતાજીના જે પણ આશીર્વાદ મળશે, એ જે મૃતકો છે એમને આત્માને શાંતિ માટે અમારો જે પણ પુણ્ય મળે એ બધું એમના માટે મળે એના માટેની અમારે પ્રાર્થના કરીએ છીએ અને દરેક શ્રેય મળે. અને આમાં મૃતકના જે પણ પરિવાર છે હાજર એ બધા ફરિયાદી બને અને એમને ફરિયાદી બનાવવામાં આવે. અને તંત્રને કહેવા માગું છું કે જ્યારે કંઈક થાય ત્યારે દોડીને બધું કરે, એના કરતાં હજુ પણ એવી ઘણી જગ્યાઓ અને ઘણી પોઈન્ટો છે કે એમાં અત્યારથી તપાસ કરે, એના સર્ટિફિકેટ છે કે નહીં એ બધું ચકાસ કરે. જ્યારે આગ લાગે ત્યારે એ પાણી ગોતવા નીકળે એના કરતાં પહેલેથી તપાસ કરે. અને જો એમને ટાઈમ ના હોય અધિકારીઓને ટેબલ ઉપરથી બહાર નીકળવાનો, તો કરણી સેના તૈયાર છે આવી ચેકિંગ કરવા માટે અને તપાસ કરવા માટે.
ભુજની અંદર જે રાજકોટની અંદર જે ઘટના બની દુઃખદ, એના તમામ જે મૃતકો જે રહ્યા એમના આત્માને શાંતિ આપે અને ભગવાન એમના પરિવારને ક્યાંક સહન કરવાની શક્તિ આપે કે એમની ઉપર જે દુઃખ જે આવી પડ્યું છે એને ક્યાંક શક્તિ આપે. અને ખાસ શ્રી રાજપૂત કરણી સેનાની એક જ માંગ છે કે જેટલા પણ પરિવારના સભ્યો જેમને પણ ગુમાવ્યા છે, તો આ બધા પરિવારના જે મોભી જે હોય એમને આ એફઆઈઆરની અંદર ફરિયાદી બનાવવામાં આવે. ક્યાંક ને ક્યાંક પોલીસ ફરિયાદી બની છે, આરોપી જે રહ્યા એને ક્યાંક પોલીસ છાવરે છે, તો તમામે તમામ ઘરના સભ્યો જે રહ્યા એમને ફરિયાદી બનાવવામાં આવે. આ જ માંગણી અમારી છે. આવતા દિવસોની અંદર જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આ પદયાત્રા 3 તારીખે મહાઆરતી કરી અને એક મહાક્રાંતિનું એક નવું સંગ્રામ અમે રાજકોટની અંદર જઈને કરશું અને આ પીડિત પરિવારોને ન્યાય મળવો જોઈએ અને આવતા દિવસોની અંદર ગુજરાતમાં આવી કોઈ ઘટના બનવી ન જોઈએ, કારણ કે આવીને આવી જ ઘટના આપણા ગુજરાતની અંદર દર એક વર્ષે એક ઘટના બને છે. ચાહે આપણો મોરબીનો ક્યાંક ઝૂલતો પુલ હોય, ક્યાંક સુરતની અંદર નાના નાના બધા બાળકો ટ્યુશન ક્લાસીસમાં ગયા હોય, તો વારંવાર આવી ઘટના બનતી હોય છે. અને આવા જે બધા ગેમ ઝોન હોય એની અંદર જે પણ અધિકારીઓ એના ઉદ્ઘાટનમાં જતા હોય, મંત્રી, તંત્રી કે ધારાસભ્ય, તો એને પણ ત્યાં જઈને જોવું જોઈએ કે આની અંદર ક્યાંક ફાયર સેફ્ટીની ક્યાંય સુવિધા છે નથી. પણ આવું કોઈ તંત્ર જોવા માગતું નથી, માત્ર ભ્રષ્ટાચાર ચાલે છે અને એના કારણે આજ કંઈક જિંદગીઓ આગની અંદર હોમાઈ ગઈ છે. તો શ્રી રાજપૂત કરણી સેનાની એક જ માંગણી છે કે જેટલા પણ પરિવારના સભ્યો જેમને ગુમાવ્યા છે એમને આ એફઆઈઆરની અંદર ફરિયાદી બનાવવામાં આવે, જેથી કરીને કાલ સવારે કોર્ટની અંદર પોલીસ અને આરોપી બે સમાધાન કરી લે અને આ લોકોને ન્યાય ન મળે એવું ચાલશે નહીં. આ જ માંગણી સાથે અમારી પદયાત્રા આજ ભુજ મુકામે પહોંચી છે અને 3 તારીખે મહાઆરતીનું આયોજન કર્યું છે અને એ મહાઆરતીની અંદર પીડિત પરિવારને અને મૃતક આત્માને શાંતિ આપે એ માટે મા આશાપુરા માના મંદિરે જઈ અને અમે લોકો પ્રાર્થના કરવાના છીએ અને આ સરકારને પણ સદબુદ્ધિ આપે એવી પણ સાથે સાથે અમે લોકો પ્રાર્થના કરવાના છીએ.
પદયાત્રા ક્યાંથી નીકાળી હતી ને ક્યાં ખાતે પૂરી?
23 તારીખે મા આશાપુરા માના મંદિર રાજકોટથી 3 તારીખે માતાના મઢ સુધી પહોંચવાની છે આપણી પદયાત્રા. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ જે હતો કે સમગ્ર ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલ્યું, એ આંદોલનની અંદર 45 દિવસના આંદોલનની અંદર અને આખા ભારત દેશના ઇતિહાસમાં એવું પહેલું આંદોલન છે કે જે સુવર્ણ અક્ષરે લખાવાનું છે કે સમગ્ર આંદોલન દરમિયાન ગુજરાતની જનતાને એક પણ ટકો પણ ક્યાંય તકલીફ પડી નથી, સરકારી પ્રોપર્ટીને ક્યાંય નુકસાન થયું નથી અને અમે અમારી માંગણી જે હતી મજબૂત રીતે સરકારની સામે લોકો સમક્ષ મૂકી. સરકારે અમારી વાત ન માની, પણ સર્વ સમાજ, ગુજરાતની જનતા ક્ષત્રિય સમાજની પડખે ઊભી રહી અને અમારે જે રીતે જે કામ કરવું પડે લોકશાહીની અંદર, તો લોકશાહીની ઢબે અમે લોકો લડ્યા અને આ આખું અમારું આંદોલન જો શાંતિપૂર્વક ક્યાંક પૂરું થયું હોય એની અંદર અમારા આગેવાન શ્રીઓનો ફાળો કરતાં પણ ક્યાંક માતાજીના વધુ આશીર્વાદ હોય, માટે અમે લોકોએ નક્કી કર્યું છે. અને એમાં ખાસ વીએસ જાડેજા અને કરણી સેનાની ટીમે કે માતાજીના આશીર્વાદ વગર આ આંદોલન શક્ય હતું નહીં શાંતિપૂર્વકનું, તો માતાજીના આપણે ક્યાંક ને ક્યાંક આભાર માનવો જોઈએ. માટે 45 ડિગ્રીના તાપમાનની અંદર પણ અમે લોકો રાજકોટથી લઈ અને માતાના મઢ સુધી અમે લોકો જઈ રહ્યા છીએ અને અમને માતાજીના આશીર્વાદ પણ છે કે અમારા પદયાત્રીને કોઈ પણ જાતની તકલીફ પડી નથી. પણ આ એક વચ્ચે એવી જે દુઃખદ ઘટના બની રાજકોટની, અને એ ઘટના બનતાની સાથે વીએસ જાડેજાએ નિર્ણય લીધો કે હવે આપણા પદયાત્રાનું ક્યાંય સ્વાગત નહીં થાય, આપણે લોકો ક્યાંય પાઘડી નહીં પહેરવી, કારણ કે જ્યાં સ્વાગતના સ્થળો હતા ત્યાં કરણી સેનાએ આપણે આદેશ આપ્યો કે હવે ત્યાં સ્વાગત નહીં, પણ પોઈન્ટે પોઈન્ટે 5 મિનિટનું મૌન પાડશું અને આત્માને શાંતિ મળે એ માટેનો પ્રયાસ છે અમારો. આજ અમે કોઈ રાજકીય વાત કરતા નથી, આ પદયાત્રાનો ઉદ્દેશ હતો નહીં, માતાજીનો આવવાનો ઉદ્દેશ હતો. પણ રાજકોટની ઘટના જે આપણું ક્યાંક હૃદય કંપાવી નાખે એવી ઘટના જે બની, એના કારણે આજ અમને અને જ્યાં જ્યાં અમારા જેવા પોઈન્ટ આવશે ત્યાં અમે 5 મિનિટનું મૌન પાડશું અને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશું.
પદયાત્રા નિમિત્તે રાજકોટથી માતાના મઢ ઉપર પદયાત્રીઓ પદયાત્રા માટે જે નીકળેલા છે તેમાં વચ્ચે રાજકોટ મધ્યે જે અગ્નિકાંડમાં 31 જણાના મૃતકોની શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ જ્યારે આજે ભુજ કચ્છની અંદર રાખેલો હતો, તો આપણે સૌ સાથે મળીને આપના માધ્યમ દ્વારા પણ આપણે સૌ તેમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અહીં કને ભુજના હમીરસર તળાવ પેન્શન હોટલા ઉપર 2 મિનિટનું મૌન પડી અને કરણી સેના આયોજિત જે પ્રોગ્રામ રાખેલો હતો તેમાં મુસ્લિમ સમાજ પણ આવા કાર્યમાં સહભાગી થયા છે. વધુમાં આવા કોઈ બનાવો ન બને તે માટે જે કરણી સેનાએ આહવાન કર્યું છે તેમાં અમો પણ સુરમાં સુર પુરાવીએ છીએ.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.